Ankleshwar નજીક આમલા ખાડી પાસે ટ્રક પાછળ પાઇપ ભરેલું ટ્રેલર ધડાકેભેર અથડાતા, જેમાં ટ્રેલર ચાલક ફસાતા તેને મહામુસીબતે બહાર કાઢવામાં આવ્યો હતો.
Bharuch સુરત ટ્રેક પર આમલાખાડી નજીક ટ્રેલરના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આગળ ચાલતી ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં ટ્રેલરનો આગળના કેબિનના ભાગને નુકસાન પહોંચ્યું છે અને ટ્રેલર ચાલક કેબિનમાં દબાઈ ગયો હતો, જેને બાદમાં મહામુસીબતે બહાર કાઢ્યો. જોકે તેનો સામાન્ય ઇજાઓને બાદ કરતા બચાવ થયો છે. જોકે આ અકસ્માતના પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. મોડેથી ક્રેનની મદદથી અકસ્માતગ્રસ્ત ટ્રકને રોડની સાઈડમાં ખસેડવામાં આવતા વાહન વ્યવહાર પુનઃવૃત કરાવ્યો હતો. Ankleshwar નજીક હાઈવે ઉપર આમલાખાડી બ્રિજ સાંકડો હોવાના કારણે આમેય લાંબા સમયથી ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી આવી છે, ત્યાં આજે સવારે આ અકસ્માત બ્રિજ ઉપર જ બનતા ટ્રાફિક સર્જાયો હતો, જે 4 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. મોડે સુધી ટ્રાફિક જામ થતા Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો અને ટ્રાફિક જામ વધુ વિકટ ન બને તે માટેની કવાયત હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન સર્જાતા રાહત સર્જાઈ હતી.